કપિલ ભગવાને માતા દેવહૂતિને બ્રહ્મોપદેશ આપ્યો, બોધ આપ્યો છે. યોગનું દર્શન કરાયું, ભક્તિનો મહિમા સમજાયો, સંતના લક્ષણ વર્ણવ્યા, દરેકના ધર્મોનું નિરૂપણ કર્યું. આમ ઉપદેશ આપી માનું કલ્યાણ કરી ભગવાન ત્યાંથી વિદાય થયા. જે જગ્યાએ દેવહૂતિ માએ આ સત્સંગ શ્રવણ કર્યો, પ્રાણ છોડ્યા, એ જગ્યાએ એક નદી ઉત્પન્ન થઈ. એ નદીનું નામ છે સિદ્ધદા સરસ્વતી. આ નદીને કિનારે એક ગામ વસ્યું જેનું નામ છે સિદ્ધપુર. આજે પણ ઉત્તર ગુજરાતમાં આ ગામ આવેલું છે. આપણે જેને સિદ્ધપુર પાટણ કહીએ, હકીકતમાં બે ગામ જુદા છે, પણ બોલાય એમ સિદ્ધપુર પાટણ. સિદ્ધપુરમાં આજ પણ બિંદુ સરોવર છે. માતા દેવહૂતિએ ત્યાં દેહ છોડ્યો, એ જગ્યાએ આજે પણ માતૃશ્રાદ્ધ કરવામાં આવે છે. આજ પણ માણસ માતૃશ્રાદ્ધ ત્યાં કરે તો એનું બહુ મોટું પુણ્ય છે. આમ ચતુર્થ સ્કંદને વિરામ, એ તૃતીય સ્કંદને વિરામ આપી ચતુર્થ સ્કંદની અંદર આગળ કથા વર્ણવી, જેની અંદર અત્રિ અનસુયાની કથા વર્ણવી છે. કર્દમ અને દેવહૂતિના બીજા દીકરી અનસુયા, જેના લગ્ન અત્રિ મુનિ સાથે થયા. અત્રિ અને અનસુયાના તપને કારણે ત્રણેય દેવતાઓ એના પુત્ર બનીને આવ્યા, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. બહુ સરસ કથા છે, કેમ કે અનસુયા જેના નામની આગળ લાગે છે મહાસતી અનસુયા, એવા સતી, એવું પવિત્રતા, આવી દિવ્યતા છે. ત્રણેય દેવતાઓ એકવાર એની કસોટી કરવા આવ્યા, સાધુ રૂપ લઈને આવીને કહ્યું કે અમે એના જાતનું ભોજન જમીએ જે આવરણનો ત્યાગ કરી અમને જમાડે, મને વસ્ત્રનો ત્યાગ કરી અમને જમાડે. ઋષિ હાજર હતા નહીં. અનસુયાજીએ કહ્યું, કંઈ વાંધો નહીં મહારાજ, હું તમને તમારા નિયમ પ્રમાણે જમાડીશ, તમારો ધર્મ પણ સચવાય, મારો પણ સચવાય. એમ કહી હાથમાં જળની અંજલિ ભરી અને જ્યાં પાણી છાંટ્યું ત્યાં તો ત્રણેય દેવતાઓ નાનકડા 6-6 મહિનાના બાળક થઈ ગયા.
6 મહિનાનું બાળક કેવડું હોય? ત્રણેય દેવો 6-6 મહિનાના બાળક થયા. અનસુયાજીએ કહ્યું કે મહારાજ, હવે તમે કયો એમ તમને પીરશું, તમે કયો તો બધા વસ્ત્રનો ત્યાગ કરીને તમને ભોજન પીરશું. હવે તમારો નિયમ મને પાળવા વાંધો નથી. ભગવાન કે હવે તમને વાંધો નથી, પણ અમે હવે ક્યાં ખાવા જેવા રહ્યા? આ 6 મહિનાના બાળકને દાંત ક્યાં હોય? આમાં અમારે ખાવું શું? અનસુયાજીએ કહ્યું કે મહારાજ, ધર્મ છોડીને હું કંઈ ન કરું, કેમ કે દરેક મનુષ્યનો પહેલો જો કોઈ ધર્મ હોય તો એ છે એની મર્યાદા. ધ્યાન દેજો, માણસ મર્યાદાથી જ સારો લાગે છે. આ મર્યાદામાં જેટલો છે એટલો જ માણસ સારો લાગે. મર્યાદાનો ત્યાગ કરે સારો ન લાગે. માણસની શોભા એનો વિવેક છે, એની મર્યાદા છે, એના સંસ્કાર છે. માણસ વિવેક મૂકી દે તો માણસમાં અને પશુમાં કોઈ ફરક નથી. માણસમાં વિવેક સત્સંગથી જ આવે અને વિવેક વિનાનું જીવન પશુ જીવન છે. ત્રણેય દેવતાઓને બાળક બનાવ્યા છે. અનસુયાજી હસી પડ્યા છે, મહારાજ, હવે તમારી શરત પ્રમાણે હું તમને ભોજન આપું. પછી તો અત્રિ મુનિ પધાર્યા, આખી વાત જાણી પ્રસન્ન થયા છે. ધન્ય છે દેવી. આપણી કથા જોતા હતા.
ત્રણેય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. કલ્પના તો કરો, સ્ત્રી ભક્તિ કરે તો શું ન કરી શકે? પરિબ્રહ્મ પરમાત્માને જેને એક પાણીની અંજલિ છાંટીને ત્યાં બાળક બનાવી દીધા 6 મહિનાના, અને ત્યારે એની કથા ભાગવતમાં આવે, એની કથા વંચાય, એનો પાઠ થાય, તઈએ પિતૃનું કલ્યાણ થાય. બાકી તો દુનિયા યાદે નથી કરતી મને તમને વયા ગયા પછી. હે, બે ચાર પેઢીએ તો ભૂલીએ જાશે ક્યાં દાદી ને ક્યાં દાદા ખબર નહીં કોણ હતા. હે હે, આ માણ બહુ તો બે પેઢી યાદ રહીએ, પછી યાદે ક્યાં રહીએ છે? અત્રિ અનસુયા પ્રસન્ન થયા, ત્રણેય દેવતાએ પ્રસન્ન થઈ વરદાન આપ્યા છે. ત્રણેય દેવોના વરદાનથી ત્રણ દીકરાઓ વરદાનથી પ્રાપ્ત થયા. બ્રહ્માના અંશથી પુત્ર મળ્યા, જેનું નામ છે ચંદ્ર મહારાજ. શંકર ભગવાનને વરદાન આપ્યું, જાઓ તમારે ત્યાં પુત્ર થશે, જેનું નામ છે દુર્વાસા, ઋષિ દુર્વાસા. ત્રીજા પુત્ર ભગવાન વિષ્ણુએ વરદાન આપ્યું, વિષ્ણુએ વરદાન આપ્યું, જેનું જે પુત્ર પ્રાપ્ત થયા, જેનું નામ છે દત્ત ભગવાન, ગુરુ દત્તાત્રેય. દત્તાત્રેયે 24 ગુરુ કર્યા, 24. આ વિશેષ એક એક કથા તો જુઓ ભાગવતની, ઓહો, એક એક કથા એવી અદ્ભુત છે. દત્તાત્રેયે 24 ગુરુ કર્યા, 1, 2, 5, 15, 25, 50 નહીં, 24. પણ 24 ગુરુ કેવી રીતે કર્યા? કંઠી બાંધવાની વાત નથી, ગાંઠ બાંધવાની વાત છે. કંઠી બાંધવી હેલી, ગાંઠ બાંધવી અઘરી. કંઠી ઘણા બાંધે, પછી કંઠી ક્યાં ખોવાઈ જાય ખબર ન હોય. ગુરુએ આપેલા બોધની ગાંઠ બાંધવી એ બહુ મોટી વાત છે. એક એક તત્વોમાંથી ગુણ લીધા એવા 24 ગુરુ. પૃથ્વીને ગુરુ બનાવ્યા, આકાશને ગુરુ બનાવ્યા, પવનને, પાણીને, અગ્નિને, ભ્રમરને, હાથીને, માછલીને. માછલીને ગુરુ બનાવી શું લીધું એમાંથી? માછલી ખાવા માટે ફસાય, ખાવાના સ્વાદે એનું પતન થાય છે. ગુણ લીધો કે બહુ જીભના સ્વાદે ન જાવું.
અને વાતે સાચી છે, એક ઉંમર થયા પછી જે ફાવે એ ન ખાવું, ભાવે એ ન ખાવું, પચે ઈ ખાવું, રૂચે ઈ ન ખાવું, પચે ઈ ખાવું. ડૉક્ટરને પૂછી લઉં કે અમને શું ફાવશે. જો ને, ડાયાબિટીસ થાય પછી નથી મનાઈ આવી જતી, ખબરદાર ખાંડવાળું ખાધું તો. વાતે સાચી છે, એક રોગ થયા પછી જો તમે એને અનુરૂપ જો ખોરાક ન જમો તો શું થાય? પેલા ડાયાબિટીસ થાય, પછી ડાયાલિસિસ થાય, અને પછી પેરાલિસિસ થાય, પછી હાવ ડિસ્કનેક્શન જ થઈ જાય. આ જે ગુણ આમાં જે 24 ગુરુની કથા છે ને એ સમજવાની છે આપણે. એક એક ગુણ લઈને એને મને તમને ઉપદેશ આપ્યો, જગતને ઉપદેશ આપ્યો. જીભનો સ્વાદ રાખવો પણ માપમાં. આ જેટલા ભૂખા નથી મર્યા ને એટલા ખાઈ ખાઈને ગુજરી ગયા છે. ભૂખા એટલા નહીં મર્યા હોય, આવવા દ્યો કે બીજી વાત નહીં, જે થાવું હોય થાય, ખાઈ લઉં. એ કે ભૂખા મરવું એના કરતાં ખાઈને મરવું. ખાઈને નથી મરાતું, નકરું મરાતું હોય તો હેલું. આ ડાયાલિસિસ થાય એનું હું, પછી પેરાલિસિસ, અને પછી શું કે થીસીસ, પાર્કિન્સન, કેવા એક પછી એક રોગ. એકમાં ધ્યાન ન રાખે બીજું, બીજામાં ધ્યાન ન રાખે ત્રીજું, ત્રીજામાં ધ્યાન ન રાખે ચોથું. એટલે માછલીમાંથી ગુણ લીધો, કેમ કે માછલીનું મરણ જીભના સ્વાદે થાય છે. ખાવા જાય એટલે ફસાય. કોઈએ કીધું ને કે એક ઉંમર હોય ને 25 વર્ષ સુધી ફાવે ખાવ તમારે, 25 વર્ષ સુધી, 25 વર્ષ સુધી બધી છૂટ, પછી સમજી સમજીને ખાવું. 25થી 50 જોઈ જોઈને ખાવું, જોઈ જોઈને ખાવું, અને 50 પૂરા થઈ જાય ને પછી સમજી સમજીને ખાવું.
રૂચે નહીં, પેટને પચે. જીભને રૂચવાની તો વાત જ જવા દો. આને તો ભગવાને જીભ બનાવી છે પણ કેવો જાદુ મૂક્યો છે. આહા હા, આ જીભને અડાડો ને એવો કરંટ આવે મગજમાં, મજા આવી ગઈ. ભગવાન કે ધ્યાન રાખજો, જીભ કેવો કરંટ ભગવાને મૂક્યો, કેવો જાદુ મૂક્યો છે. તો દરેક પાત્રોમાંથી ગુણ લીધા. માછલીમાંથી ગુણ લીધો, જીભના સ્વાદે ન જવું. હાથીમાંથી ગુણ લીધો, હાથી શરીર સુખના લાલચથી એનું પતન થાય છે. હાથણીનો સમાગમ માણવા માટે એ લાલાયિત બને છે ને એમાં એનું પતન થાય છે. કામ સુખની અંદર પણ સંયમની આજ્ઞા આપી. આગળ આજ્ઞા આપી, એક એક ગુણ લેતા લેતા હરણમાંથી ગુણ લીધો. હરણ સંગીતના લાભે સંગીતનું પ્રેમી છે ને એમાં એનું પતન થાય છે, એમાંય ધ્યાન રાખવું. તો દરેકમાંથી ગુણ લીધા. અજગરમાંથી ગુણ લીધો, ભગવાનનો ભરોસો રાખવો. અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કામ, દાસ મલુકા યું કહે સબકા દાતા રામ. ભગવાનનો ભરોસો રાખો, વિશ્વાસ રાખો. તો આમ વિવિધ ગુણ લીધા છે. ધરતીમાંથી ગુણ લીધો સહનશીલતા, ધરતીમાંથી ગુણ લીધો સહનશીલતા, સહન કરવું. આકાશમાંથી ગુણ લીધો સ્થિતિસ્થાપકતા. આકાશમાંથી કાળા વાદળ નીકળે, સફેદ વાદળ નીકળે. કાળા વાદળ દુઃખના, સફેદ વાદળ સુખના છે. એમ જીવનમાં ક્યારેક સુખ આવે, ક્યારેક દુઃખ આવે, તો પણ પોતાની સ્થિરતા, પોતાનું ધૈર્ય ન ગુમાવવું. આમ દરેકમાંથી ગુણ લીધા. તો મારો કહેવાનો અર્થ, દત્ત ભગવાન એ વિષ્ણુ અવતાર છે. બોલીએ દત્તાત્રેય ભગવાન કી, બોલો ગુરુ દત્ત ભગવાન.
કી જય, ભગવાન કી જય.
તો આગળ કથા બતાવી છે. મનુ શત્રુપાના મોટા દીકરી જેનું નામ છે આકુતિ, આકુતિ દેવીના લગ્ન રુચિ ઋષિ સાથે થયા, જેને ત્યાં પુત્રિકા ધર્મથી ભગવાન પધાર્યા છે. યજ્ઞ અને દક્ષિણા સ્વરૂપે પરમાત્માનું અવતરણ થયું છે. ત્રીજા પુત્રી પ્રસૂતિ જેના લગ્ન દક્ષ સાથે થયા, જેને ત્યાં 16 કન્યાઓ થઈ. આ 16 કન્યાઓમાં એક એ સતી ભવાની થયા છે. આ 16માંથી 13 ધર્મને આપ્યા. ધર્મ અને જે 13 કન્યાઓ આપી એમાં મૂર્તિ નામની કન્યામાં નર નારાયણ પધાર્યા. એમાં ભગવાનના વિવિધ અવતારો બતાવ્યા છે. એક કન્યા અગ્નિને, એક પિતૃને ને એક સતી ભવાની શિવને પરણાવ્યા. શિવ અને સતીના દાંપત્ય જીવનની અંદર એકવાર વિચ્છેદ થયો, એકવાર એવી તકલીફ આવી કે સતીએ પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. ત્યારે પ્રશ્ન કર્યો વિદુરજીએ કે મહારાજ, મને બતાવો એવું શું બન્યું? અને કથાને વિસ્તારથી વર્ણવતા કહ્યું, શિવ સતીનું દાંપત્ય જીવન મંગલમય છે, પણ એકવાર દક્ષને બ્રહ્માજીએ પ્રજાપતિઓના નાયકનું પદ આપ્યું, એમાં એને અભિમાન આવ્યું. હકીકતમાં શિવજીનો કોઈ દોષ જ નથી. બળ અધિકાર દક્ષ જબ પાવા, મોટો અધિકાર મળી ગયો, એમાં દક્ષને અભિમાન આવ્યું. અને રામાયણકારે જેમ કહ્યું ને કે નહીં કોઈ યશ જન્મા જગ માહી, પ્રભુતા પાઈ જાહી મદનાહી. પ્રભુતા મળ્યા પછી અભિમાન ન આવે એવું બનતું નથી. દક્ષને પ્રજાપતિઓના નાયકનું પદ મળ્યું, એનું અભિમાન આવ્યું. એકવાર દેવસભામાં દક્ષ આવ્યો, દરેકે ઊભા થઈ સન્માન આપ્યું. શિવ ઊભા ન થયા એનું દક્ષને દુઃખ લાગ્યું. હવે શિવ ઊભા એટલે નહોતા થયા, શિવજીનું ધ્યાન નહોતું, શિવજીને ખબર નહોતી. દક્ષએ આ વાતને મોટું રૂપ આપ્યું. ભરસભાની અંદર શિવજીનું અપમાન કર્યું. અવિવેકથી શિવજીને કડવા વેણ કયા, અમંગલ શબ્દો કયા.
શિવજી કેટલા સરળ છે, એક શબ્દ પણ ન બોલ્યા. મૂળ દક્ષને વાંધો એ પડ્યો કે હું આવ્યો અને બધા ઊભા થયા, મારો જમાઈ કેમ ઊભો ન થયો? શિવજી એના જમાઈ થાય, આટલો જ વાંધો. હવે જમાઈ ઊભા ન થયા તો કઈ નહીં, પણ અભિમાન કેને કહેવાય? બરસભામાં શિવજીને કડવા વેણ કયા, ગાળો આપી. શિવજી કંઈ ન બોલ્યા. પછી તો શિવજીએ વિચાર કર્યો, એને સમજાયું ખરું કે ભાઈ તમે આવ્યા ત્યારે મારું ધ્યાન નહોતું, મારી આંખો બંધ હતી, તમે આવ્યા એ મને ખબર જ નહોતી, ધ્યાન નહોતું એટલે મારાથી આ અજાણતા અપરાધ થયો. છતાંય તમે કહેતા હોય તો હું બે વાર ઊભો થાવ, કહેતા હોય તો ઊભો રહું. આટલું કોઈ માણસ કહે તો માની જવું જોઈએ ને, સમજી જવું જોઈએ, પણ દક્ષ ન માને. જાહેરાત કરી કે હવેથી કોઈ સત્કર્મમાં, કોઈ વૈદિક કર્મમાં શિવનો ભાગની, સ્થાનની, માનની, એની પૂજા નહીં. અને પછી તો શિવજીએ સભા છોડી વિદાય થયા. અને બીજી બાજુ સમય વીતે છે, બધા યજ્ઞો કરતા ડરે છે. દક્ષએ નિર્ણય કર્યો, હું જ યજ્ઞ કરું, બધાને બતાવી દઉં કે શિવની પૂજા વિના યજ્ઞ થાય. દરેકને બોલાવ્યા, શિવને ન બોલાવ્યા. ખબર પડી સતી ભવાનીને મારા પિતા યજ્ઞ કરે છે, બધાને બોલાવ્યા, દીકરી જમાઈને ન બોલાવ્યા. શિવજીને કહ્યું, શિવજીએ કહ્યું કે દેવી, તમારા પિતાના મનમાં દ્વેષ છે, તમારા પિતાના મનમાં રોષ છે, આ યજ્ઞ એ મારું અપમાન કરવા માટે કરે છે, મને નીચો પાડવા માટે કરે છે. આ યજ્ઞમાં ન જઈએ એમાં આપણું કલ્યાણ છે. સતીએ કહ્યું કે નહીં મહારાજ, પિતાને ત્યાં જવા દો, મારા પિતાનું ઘર છે અને પિતાને ત્યાં જવા માટે નિમંત્રણની જરૂર નથી. કદાચ નિમંત્રણ મળે તોય ભલે, ન મળે તોય ભલે. હઠ કરી, આગ્રહ કરી સતી રજા લઈને ગયા છે. પિતાને ત્યાં આવ્યા, કોઈએ માન ન આપ્યું, કોઈએ આદર ન આપ્યો. યજ્ઞ મંડપમાં આવ્યા, પિતા પાસે જઈને ઊભા રહ્યા. બાપે મોઢું બગાડ્યું. દીકરીને માન આપવું એક બાજુ રહ્યું, દીકરી સામે મોઢું બગાડ્યું. એક મા મળી, બહેનો મળી. સતીએ જોયું સમગ્ર યજ્ઞભૂમિમાં કોઈ જગ્યાએ શિવજીનું સ્થાનની, માનની, પૂજાની એનું કંઈ જ સ્થાન નહીં.
દુઃખ થયું. એ જ ઘડીએ સભાની મધ્યમાં ઘોષણા કરી છે કે દેવતાઓ, હે ઋષિમુનિઓ, અફસોસ છે, મારા બાપની બુદ્ધિ તો ભ્રષ્ટ બની છે, પણ એ દેવતાઓ તમે પણ વિવેક ભૂલીને, મર્યાદા ભૂલીને, ધર્મ ભૂલીને, સનાતન સિદ્ધાંતનો ત્યાગ કરીને મારા બાપના અહમને પોષવા આવ્યા. તમે યજ્ઞમાં નથી આવ્યા, મારા બાપના અહમને પોષવા આવ્યા. ઘણીવાર માણસ સત્કર્મ પણ અહમને પોષવા કરે, બીજાને બતાવી દેવા કરે. અને એ દેવતાઓ, ધિકાર છે, મારો શાપ છે. જેણે શિવ નિંદા કરી, શિવ અપરાધ કર્યો, એને એનો દંડ મળશે. શાપ આપું છું, જેણે જેણે શિવ અપરાધ કર્યો છે એને એની સજા મળો. મારા પિતાને પણ શાપ આપું છું. અને આવા શિવ વિરોધી બાપની દીકરી બની અને જીવવું પણ મારા માટે એક પ્રકારનું દુઃખ છે. એ જ ઘડીએ સતી ભવાનીએ પદ્માસન વાળ્યું, શિવજીને યાદ કર્યા. યાદ કરતા દેહમાંથી અગ્નિ ઉત્પન્ન થયો અને જળ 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 કરતો સતીનો દેહ બળવા લાગ્યો. બોલીએ અંબે માત કી, ભવાની માત કી,
માત કી જય, માત કી જય,
મહાકાલી માત કી.
માત કી જય.
જોત જોતામાં સતીનો દેહ બળીને રાખ થયો.